ગણપતિ દાદાની જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. જેને આંગણીએ સત્સંગ થાય છે રે, જેને આંગણીએ સત્સંગ થાય છે રે, એને બારણે બેઠા છે દીનાનાથ, એને જાવું પડે નહીં ચારે ધામ મારે. એને બારણે બેઠા છે દીનાનાથ, એને જાવું પડે નહીં ચારે ધામ મારે. જેને આંગણીએ માવતરના માન છે રે, જેને આંગણીએ માવતરના માન છે રે, એના આંગણિયામાં સાધુના સન્માન, એને જાવું પડે નહીં ચારે ધામ મારે. એને આંગણીએ સાધુના સન્માન, એને જાવું ન પડે ચારે ધામ મારે. જેને આંગણીએ સત્સંગ થાય છે રે, જેને આંગણીએ સત્સંગ થાય છે રે, એને બારણે બેઠા છે દીનાનાથ, એને જાવું પડે નહીં ચારે ધામ મારે. એને બારણે બેઠા છે દીનાનાથ, એને જાવું પડે નહીં ચારે ધામ મારે. જેને આંગણીએ ગાવડી પૂજાય છે રે, જેને આંગણીએ ગાવડી પૂજાય છે રે, ત્યાં ગોવિંદના ગુણ લાગવાય, એને જાવું પડે નહીં ચારે ધામ મારે. ત્યાં ગોવિંદના ગુણ લાગવાય, એને જાવું પડે નહીં ચારે ધામ મારે. જેને આંગણીએ સત્સંગ થાય છે રે, જેને આંગણીએ સત્સંગ થાય છે રે, એના બારણે બેઠા છે દીનાનાથ, એને જાવું પડે નહીં ચારે ધામ મારે. એને બારણે બેઠા છે દીનાનાથ, એને જાવું પડે નહીં ચારે ધામ મારે. જેને આંગણીએ તુલસી પૂજાય છે રે, જેને આંગણીએ તુલસી પૂજાય છે રે, એની દીકરીઓને મળે મોટા માન, એને જાવું પડે નહીં ચારે ધામ મારે. એની દીકરીઓને મળે મોટા માન, એને જાવું પડે નહીં ચારે ધામ મારે.
જેને આંગણીએ સત્સંગ થાય છે રે, જેને આંગણીએ સત્સંગ થાય છે રે, એને બારણે બેઠા છે દીનાનાથ... એને જાવું પડે નહીં ચારે ધામ મારે. એને બારણે બેઠા છે દીનાનાથ... એને જાવું પડે નહીં ચારે ધામ મારે. જેને આંગણીએ કથા કીર્તન થાય છે રે, જેને આંગણીએ કથા કીર્તન થાય છે રે, ત્યાં રામાયણને ગીતા વસાય... એને જાવું પડે નહીં ચારે ધામ મારે. ત્યાં રામાયણને ગીતા વસાય... એને જાવું પડે નહીં ચારે ધામ મારે. જેને આંગણીએ સત્સંગ થાય છે રે, જેને આંગણીએ સત્સંગ થાય છે રે, એને બારણે બેઠા છે દીનાનાથ... એને જાવું પડે નહીં ચારે ધામ મારે. એને બારણે બેઠા છે દીનાનાથ... એને જાવું પડે નહીં ચારે ધામ મારે. જેને આંગણીએ સત્સંગ થાય છે રે, જેને આંગણીએ સત્સંગ થાય છે રે, એને બારણે બેઠા છે દીનાનાથ... એને જાવું પડે નહીં ચારે ધામ મારે. એને બારણે બેઠા છે દીનાનાથ... એને જાવું પડે નહીં ચારે ધામ મારે. જેને આંગણીએ ભક્તિ ભજન છે રે, જેને આંગણીએ ભક્તિ ભજન છે રે, એના આંગણામાં દેવોનો દરબાર... એને જાવું પડે નહીં ચારે ધામ મારે. એના આંગણામાં દેવોનો દરબાર... એને જાવું પડે નહીં ચારે ધામ મારે. જેને આંગણીએ સત્સંગ થાય છે રે, જેને આંગણીએ સત્સંગ થાય છે રે. ગણપતિ દાદાની.